નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે મારા સગા ભત્રીજાના લગ્ન છે. સામે દેખાઈ રહ્યા છે, લગ્ન આવી ગયા છે. લગ્ન વધાવે ને એ હું વીડિયો ન લઈ શકી. અહીં લગ્ન વધાવી ગયા છે, વધવાઈ ગયા છે. એના સાળો છે હાર્દિકભાઈ છે, મારા ભાઈનો દીકરો છે. આ મારા બેન, કાકા, ભાઈ બધા બેઠા હતા. આ ભત્રીજી સામે ઊભી છે. જો આ છે મારા બેનની બાજુમાં મારા કાકા વિશ્રામ કાકા, અને બધા અલગ અલગ બધા બેઠા. અહીં શરૂઆત થઈ રહી છે. આ મારા કાકી છે, મણી કાકી. આ મારા મોટા ભાભી, બાજુમાં હું, પછી મારા ત્રીજો નંબર ભાઈ અને આ મારા બીજા નંબરના ભાભી. આજે મને તમને મારું પિયર પક્ષ બતાવીશ, કારણ કે મારા સગા ભાઈના ઘરે છે લગ્ન. આ સામે આવી રહ્યા છે ભત્રીજાના ફુવા, ઊભા રહી ગયા ત્યાં, પણ આપણે સરખા બતાવશું તમને આગળ હો. આ લગનિયા લઈને આવે, અમારે લગનિયા લઈને સાસર પક્ષમાંથી આવે એટલે અહીં જો અહીં ભત્રીજો અને એની બાજુમાં એનો શાળા બે. અને આ છે મારા ત્રીજા નંબરના ભાભી હેમલતા ભાભી, નાગપુરથી આવ્યા છે. જો અહીં ભાઈને કીધું જોડીમાં આવો, બહુ મજાક કરે ભાઈને ભાભી, એટલે કે આપણે આ રીતે ફોટો પાડો ને તે રીતે ફોટો પાડો, તમને બતાવીએ. અહીં ગણેશ
છે કે કોઈ પણ શુભ પ્રસંગની શરૂઆત ગણેશજીને પાટે બેસાડીને કરવામાં આવે છે. તો ચાલો સૌ સાથે મળીને ગજાનંદ ગણપતિજી મહારાજને યાદ કરીએ અને એમને વિનંતી કરીએ કે રિદ્ધિ સિદ્ધિ સહિત પધારજો તમે ગૌરીપુત્ર ગણેશ, રિદ્ધિ સિદ્ધિ સહિત પધારજો તમે ગૌરી પુત્ર ગણેશ અને કુળદેવી સહિત પધારજો તમે બ્રહ્મા.
કે નાઈ ધોઈને હાર્દિકભાઈ પાટે જ બેઠા, કરો રે ગણેશ દેવની આરતી.
ઓમ ગં ગણપતયે નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ.
પેલી આરતી વીરના દાદા ઉતરાવે, દાદા ઉતરાવે ને માતા વધાવે, કરો રે ગણેશ દેવની આરતી.
અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા.
પણ મસ્ત મજાના ગણપતિના ગીત તમને આપી રહી છું એટલે વાંધો નથી, પણ અહીં તો માત્ર કીધું મેં કે આવા મેં ગીત ગાયા. આ બ્રાહ્મણ દેવતા અહીં પૂજા કરાવી રહ્યા છે. આપણે લગ્નનો વીડિયો ના કરી શકે એટલે લગ્ન આમાં આવ્યા હતા. આ જો શણગારમાં આ રીતે પત્રિકા અને લગ્ન, અને અહીં વધાવવાની થાળી છે તૈયાર. આમાં જોઈ લઈ શું છે, પેંડા જ હશે પણ જોઈ લીધા. અંદર પેંડા, અહીં આરતીનો દીવો થઈ ગયો તૈયાર. અને હવે આપણે જશું હમણાં જ માંડવામાં. અહીં માંડવામાં પહોંચી આવ્યા છીએ તો માંડવામાં અહીં બ્રાહ્મણે ખૂબ સરસ લુણગોરીને માન આપ્યું. લુણગોરી બીજી તૈયાર નહોતી એટલે દ્રષ્ટિને અને મારી બેનની દીકરી મોટી પ્રીતિને બંનેને સારો મોકો મળી ગયો છે મામા મામીને ઘરે.
દ્રષ્ટિને પપ્પા બંને ગોઠવાઈ ગયા છે. હાર્દિકના અણવર એના બંને હતા એટલે અમે કીધું કે તમે તમારા શાળાના અણવર થઈ જાઓ, જરૂર પડે તો કામ કરાવજો. એટલે માંડવા બેસી ગયા. બે ભાણીજીએ મામાના ઘરનો લાભ લીધો, પણ હમણાં જ દોઈત્રી આવશે એટલે કે હું રહી ગઈ, કારણ કે અમારા ચંદુનભાઈ બીજા નંબરના ભાઈ ભચાઉવાળાની દોઈત્રી મોટી થઈ ગયું છે અને રંજનબેનની દોઈત્રી પણ છે. જો આવી ગઈ પ્રાંસી, એની હું લુણગોરી છું એટલે મને ટીલું કાઢો નાનીમાં. ખરેખર આ લગ્નમાં મારા ભાઈ આમ ટૂંકાણમાં લગ્ન કર્યા, પણ મોજ અમે બહુ કરી. થોડા લોકો વચ્ચે ઝાઝી મોજ આવી. અને અહીં આપણે પૂરો માંડવો નથી બતાવતા, પણ ઝલક જ આપી રહ્યા છીએ, જેથી તમને કંટાળો ના આવે અને અમારી યાદગીરી સચવાઈ જાય. અહીં આવી ગયા છે બધા ભાઈઓ માંડવાનું રોપણ કરવા માટે, માણેક સ્તંભ રોપવા માટે. શેંઘાણી છે એટલે શેંઘાણી પરિવારના ભાઈઓ, એટલે પેલો જ અમારા હાર્દિકનો ભાઈ શુભમ, રમેશભાઈનો બીજા નંબરનો દીકરો, પછી આ ચંદુભાઈનો દીકરો ભવ્ય, પછી બાજુમાં છે અમારા હરિભાઈનો દીકરો ઉજ્જવલ. હાર્દિકને ત્રણ ભાઈ છે મારા રમેશભાઈના દીકરા. એમાં નાનાની પરીક્ષા હતી એટલે પહોંચ્યો નથી. સગા ભાઈના લગ્નમાં પણ એ નથી પહોંચી શક્યો. અહીં ચાર ભાઈઓ આવી ગયા, હમ પાંચ ભાઈઓ, બે મારા કાકાના દીકરા આવ્યા એટલે એમના પોતરા આવ્યા. અમારા બ્રાહ્મણ છે ને ખાલી દીકરાઓને જ કે, એક કાકાનો દીકરો આવ્યો ને એક ધીરુભાઈનો દીકરો આવ્યો છે અજય. કહેવાનું ભૂલાઈ જતું હતું, અજયને પાછળથી જોયો એટલે નાગપુરથી છે અજય. જો અહીંયા દ્રષ્ટિના પપ્પા ફુવા મદદ કરી રહ્યા છે માંડવામાં. અને આ મારા ભાઈ પણ બ્લોગર છે એટલે વિડીયો કરી રહ્યા છે. અહીંયા બ્લોગરની મોજ છે. હમ બધા ભાઈ બહેનો રોકાયેલા એમાં. હા, વાત હતી કે અહીં બ્રાહ્મણ અલગ અલગ રીતો, અહીં મમ્મી પપ્પાને પણ ઊભા કરે ને તરત માણેક સ્તંભ વધાવે એવું હોય. અમારા ગામના બ્રાહ્મણ છે એ એવું કરાવે, મમ્મી પપ્પા બેઠા હોય ને પાંચ ભાઈઓ ઊભા થાય એ જ માણેક સ્તંભને રોપી દે. એટલે એના મમ્મીએ વધાવી લીધું, હાર્દિકભાઈના મમ્મી, હવે મોટા મમ્મી મંગળા મમ્મી મારા ભાભી એ વધાવી રહ્યા છે, બીજા નંબરના ભાભી. એટલે ભાભી તો મારી જ છે, બધી પાંચ ભાભીઓ છે મારી. અમે બે બહેનો ને પાંચ ભાઈ. તેમાં ચોથા નંબરના ભાઈના ઘર લગ્ન છે અને એ સુરત રહે છે. લગ્ન કરવા માટે કચ્છ આવ્યા હતા. કચ્છમાં વાંઢા ઈશ્વર આશ્રમમાં રૂમ રાખ્યા અને ત્યાં જ આ લગ્નની વિધિ થઈ રહી છે. જાન લઈ જવાના છીએ વિથોણ સમૂહ લગ્નમાં ખેતા બાપા સંસ્થાન.
અહીં વારા પરથી બધી મમ્મીઓ વધાવી રહી છે અને બ્રાહ્મણને માંડવાનું કામ પૂર્ણ થયું એટલે બધાના ટીલા ટપકા કાઢી દે. બ્રાહ્મણને નિયાણીને શું આશા હોય દક્ષિણાની? ટીલું કાઢીને આશીર્વાદ આપે ને દક્ષિણા મળે એ જ કામ. અહીં સૌથી મારા મોટા ભાભી આવેલા છે. નાના ભાભી વચ્ચે ક્યારે વધાવી ગયા ખ્યાલ ના આવ્યો, પણ જરાક જોઈએ ને તમે સવિતા ભાભી અમારા અહીં અમારા મોટા ભાભી સૌથી નીચે બેસી ન શકે એટલે કે હું ઊભે ઊભે વધાવીશ, એટલે અમારી મા જેવડા કહેવાય. મારા ભાઈ ઘણા મોટા છે મારાથી. બે ભાભી વધાવી રહ્યું છે ને અમે અહીંયા ફટાણા ગાતા હતા, અમે ભાભીઓને કહેતા હતા. પહેલાં ગીત તો ગાયા હતા, નીલી દાંડી ને પીળો માંડવો ને માંડવો નીલે નાળિયેર છાયો ને ચાર પાંચ ગીત એવા ગાયા. અને અત્યારે ગીત અમે પછી એવા શરૂ કર્યા હતા, ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ વીરા તારા માંડવામાં, વીરા તારે માંડવે કોણ કોણ આવે, વીરા તારા માંડવે ચંદુલાલ પપ્પા આવે, મંગળા મમ્મી ઊંચા નીચા થાય કે વીરા તારા માંડવામાં. એ તે એની મમ્મીઓને કાકીઓને બધાને આમ ફટાણાની જેમ મોજ કરાવી થોડીક વાર. કહું છું ગીત તો મેં ને મારા બેને જ ખાસ ગાયા ને ભાણીજીઓ ઝીલાવ્યા, પણ આનંદ બહુ કર્યો, મોજ ખૂબ કરી છે. અહીં વધાવી લીધું ત્યાં સુધી તૈયાર છે બે ફઈઓ, એટલે કે હું ને મારા બેન, કીધું વધાવી લઈએ અમે પણ. ચુંદડી કીધું વીંટી દઉં તો સરખી બેસી શકાય, તમે ઓઢાડી શકાય. ઓ બાજુ મામા અને મામી તૈયાર છે. અમારા ભાભી ચેતના ભાભીના ફઈના દીકરાને વહુ છે, કારણ કે એના મામા હજી હવે આવવાના હતા. હાર્દિકના મામા રહે છે મુંબઈ, કચ્છમાં તો આવી ગયા છે, પણ માંડવો છ વાગે કે નક્કી કર્યો હતો કે છ વાગે નહીં પહોંચી, એટલે થોડાક મોડા પહોંચે, માંડવો પૂરો કરશું ત્યાં સુધી. ફઈના દીકરા એક સાંજે આવી ગયા હતા અને એક હમણાં આવ્યા છે. પગ ટૂંકા એટલે હાથે હોય ટૂંકા એટલે ખેંચાવવું પડે, ખેંચે કરવાની મોજે કરવાની.
મીઠું બધાને કરાવી દઈએ. નિયાણીને બ્રાહ્મણ પેલું જ તમને કીધું કે શું આપે, દક્ષિણાની આશા હોય ને આશીર્વાદ આપવાના હોય. એટલે બ્રાહ્મણ પણ છે ને અમે બે બહેનો પણ છીએ. હું ભાઈથી નાની છું પણ બેન મોટા છે. આ બે મામી વધાવવા માટે આવ્યું છે અને અહીં મેં ફટાણા પણ ગાવ્યા મામીના કે ભાણેજ વધાવવા આવ્યા છે અને માગલ સાડી લાવ્યા છે, જોજો રે લાડકડા વીર, આ મામી કેરો લટકો. ભાણેજાના લગ્નમાં મોડા મોડા આવ્યા છે એટલે નાના મામી એમ કહે છે કે ના, હું તો કાલ સાંજે આવી ગઈ છું. બંને ફઈના દીકરા અને ફઈના વહુ બને છે અમારા ચેતના ભાભીની. અહીં વધાવી લીધું ત્યારે મહારાજે યાદ આવ્યું કે આપણે ધર્મના સ્થાનમાં બેઠા છીએ, માંડવો કરી રહ્યા છીએ, તો આરતી કરશું. મામી વધાવીને કે ઊભા કરી, મામા બે તૈયાર ઊભા છે. તો મામી ઊભા થશે થશે ત્યાં સુધી મારે થાળી પકડાવશે. મામા કે હમણાં ઊંચો કરી લઉં, હમણાં જ ઊભા કરીએ. બે વિચારીને ભેગા થાય છે. બે મામા કે હમણાં જ ઊભા કરીએ. હમ મહારાજને હવે યાદ આવ્યું હમણાં જ કે નાના ઊભા પર ભાણેજ કે તને શું ખબર ઊંચો કરશું. બહુ મોજ કરી, મામાએ પણ એટલો આનંદ કરાવ્યો ને અમે પણ એટલો જ આનંદ કર્યો છે આ લગ્નમાં. બધા જ વિડીયો જોજો, એક પછી એક તમને આપીશ. અને ખરેખર ખૂબ મોજ કરી છે આ લગ્નમાં. થોડા લોકોમાં જાજી મોજ થાય, આનંદ થાય એ નક્કી છે. હા, અહીં આરતી થઈ ગઈ છે તૈયાર. તલવાર રાખાઈ ગઈ હેઠી કે આ લ્યો તલવાર અને વાણિયાને આપો. કે કે વાંઢા એક તીર્થસ્થાન છે, અહીં મંડપારોપણ કરી સર્વદેવોને આપણે યાદ કરીએ અને સર્વદેવની આપણે અહીંયા આરતી પણ ઉતારીએ. ગજાનંદ ગણપતિનું સ્થાપન છે, એમની પણ આરતી કરીએ. આરતી થઈ જાય એટલે મામા કરે ઊભા. આ આવી રહ્યા છે રીનાબેન, એ પણ બ્લોગર, મારી ભત્રીજી, સૌથી મોટી ભત્રીજી. અહીંયા આરતી થઈ ગઈ પૂરી, હવે ભગવાનને અપાઈ ગઈ ને અહીં ઓરિજિનલ સાઉન્ડ સાંભળો.
ઉપાડો ઉપાડો મામા. આખરે મામા જોરવાળા એટલે જોર કરીને ઊભો કરી લીધો. અહીં મારા બેન છેડાછેડી છોડી રહ્યા છે. નિયાણી થાય એટલે છેડાછેડી છોડી અને અંદરથી જે અક્ષત નીકળે એનાથી આશીર્વાદ આપ્યા અને ભાઈએ દક્ષિણા આપી નિયાણીને. અને આપણે પણ એ વિડીયોને કરી છે પૂર્ણ. આજનો વિડીયો આશા રાખું છું કે ગમ્યો હશે. સારો લાગ્યો તો લાઈક કરીને શેર કરવા વિનંતી છે. ધન્યવાદ મિત્રો. આવજો મિત્રો, બાય બાય.